שלום אנשים! כאן היטמן וזו מינאקשי. היום אנחנו נשיר לכם את השיר של פוקימון בגוג'ראטי. <laughs> רוצה אני להיות גיבור הכי שבעולם,
હું ખૂબ જ શ્રેષ્ઠ બનવા માંગુ છું.
לרדוף אותם ולא ליפול, לרתום לי את כולם.
જેમ કે ક્યારેય કોઈ નહોતું.
אני אסע ברחבי תבל, אחפש בלי די.
તેમને પકડવા એ મારી ખરી કસોટી કરી છે.
כל פוקימון פה יקבל מושג על כוחותיי.
તેમને તાલીમ આપવાનું મારું કારણ છે.
પોકેમોન!
પોકેમોન!
אתה ואני יודע זה גורלי.
તે બધાને પકડવા પડશે એ તમને અને હું જાણું છું તે મારું ભાગ્ય છે.
પોકેમોન!
પોકેમોન!
ידידים לעד, נצעד ולא נרעד.
તું મારો સૌથી સારો મિત્ર છે. વિશ્વમાં આપણે બચાવ કરવો જોઈએ.
પોકેમોન!
પોકેમોન!
ידיד אמת, איתי בא לכל מקום, זה את זה עוד נלמד. પોકેમોન!
એ બધાને પકડવા પડશે એટલું સાચું હૃદય અમારી હિંમત અને ખેંચશે. તમને મને શીખવો અને હું તમને શીખવીશ. પોકેમોન!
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 <laughs>